પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 3 જાન્યુઆરીના 3 પછી, કહી શકાય કે એક મહિના પછી, એટલે કે 3જી ફેબ્રુઆરીએ 2024ના રોજ 10 વાગે વિજ્ઞાન ભવન ખાતે સીએલઈએ કોમનવેલ્થ એટર્ની અને CASGC 2024નું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન આ પ્રસંગે સભાને સંબોધિત કરશે. કોન્ફરન્સની થીમ છે જસ્ટિસ ડિલિવરીમાં ક્રોસ બોર્ડર ચેલેન્જીસ અને આ કોન્ફરન્સ કાયદા અને ન્યાયને લગતા મહત્વના મુદ્દાઓ જેમ કે ન્યાયિક સંક્રમણ અને કાનૂની પ્રેક્ટિસના નૈતિક પરિણામો પર પણ ચર્ચા કરશે. વહીવટી જવાબદારી અને આધુનિક સમયના કાયદાકીય શિક્ષણની પુનઃવિચારણા કરવી. આ કોન્ફરન્સમાં વિવિધ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ મંડળોની સાથે એશિયા, પેસિફિક, આફ્રિકા અને કેરેબિયનમાં પણ ફેલાયેલા કોમનવેલ્થ રાષ્ટ્રોના એટર્ની જનરલો તેમજ સોલિસિટર્સની પણ ભાગીદારી હશે. કોમનવેલ્થ કાનૂની બંધુત્વમાં પણ વિવિધ હિસ્સેદારો વચ્ચે ક્રિયા પ્રતિક્રિયા માટે એક મંચ ઓફર કરીને કોન્ફરન્સ એક અનન્ય પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે અને તેમાં અટર્ની અને સોલિસિટર્સ જનરલ માટે પણ તૈયાર કરાયેલ એક વિશિષ્ટ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સનો પણ સમાવેશ થાય છે, જેનું લક્ષ્ય કાનૂની શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય ન્યાય વિસ્તરણમાં પણ પડકારોનો સામનો કરવા માટે એક વ્યાપક રોડમેપ વિકસાવવાનો છે.